રાજભાઈ, જય શ્રી રામ. તો અત્યારે આપણે મંદિર આવી ગયા છે મિત્રો, અને આજના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો. તમે જોઈ શકો છો બાપાનું પોસ્ટર. ચાલો મિત્રો, તો આજના બાપા સીતારામના તમને દર્શન કરાવી મિત્રો મંદિરના. અને આજની એક દુઃખદ ઘટના બની ગઈ છે મિત્રો, કે આજે આપણા બગદાણા ધામના મેનેજર ટ્રસ્ટી મંજીદાસ એ અત્યારે હાજર રહ્યા નથી હવે, અને એના પણ આપણે લાઈવ દર્શન કરાવીશું મિત્રો આજે આપણે 8:30. ચાલો નજીકથી આપણે દર્શન કરાવીએ, અંદર જઈએ બધા મંદિરના. તમે જોઈ શકો છો અહીંયા મંજીદાનો ફોટો પોસ્ટર લાગી ગયું છે, તેના પર આપણે દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. રામ રાજ, બાપા સીતારામ, જય શ્રી રામ મિત્રો. ચાલો તો ધીમે ધીમે આગળ જઈએ અને દર્શન કરાવીએ. આજના મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો તમે. અને આજ મંદિર હાવ સુનસાન હશે મિત્રો. આ મંદિરના લાઈવ દર્શન ભાવના પરમાં જય શ્રી રામ. કેમ કે આપણા મંદિરના મેનેજિંગ એન્ડ ડાયરેક્ટર ટ્રસ્ટી મંજી બાપા છે, એનું આજે નિધન થયેલું છે મિત્રો. અને એના પણ 8:30 આપણે લાઈવ દર્શન કરાવીશું અને પાર્થિવ દેહના આપણે દર્શન કરાવીશું મિત્રો. અત્યારે આપણે મંદિર છે, ચાલો ધીમે ધીમે આપણે આગળ જઈએ અને ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો. આજે બિલકુલ ટ્રાફિક નથી મિત્રો, બધું જ સુનસાન છે મિત્રો. ચાલો તો ધીમે ધીમે આપણે છે એ આગળ જઈને દર્શન કરાવીએ મિત્રો. ગાંધી મંદિર છે મિત્રો, ગાંધી મંદિરના દર્શન કરાવીએ નજીકથી. બાપા સીતારામ મિત્રો, જય શ્રી રામ બધા મિત્રોને. આ છે ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના. અને નવા મિત્રોને જણાવું કે આપણી ચેનલમાં નવા હોવ તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે મિત્રો. ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના.
ઘણા બધા મિત્રો લાઈવમાં આવી ગયા છે, તો નવા મિત્રોને જણાવો કે આપણે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. અને બીજું એ કે આપણે હમણાં 8:30 મંજી બાપાના પાર્થિવ દેહના દર્શન કરાવીશું આપણે લાઈવ 8:30 બાજુ, ત્યારે પણ તમે લાઈવમાં જોડાઈ જજો મિત્રો. આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વરમ ગુરુ સાક્ષાત બ્રહ્મે.
ચાલો તો ધીમે ધીમે છે આપણે સમાધિ મંદિર તરફ જઈએ, કેમ કે આજનું વાતાવરણ થોડું ગમગીન છે મિત્રો વધારે. ચાલો તો સમાધિ મંદિર તરફ જઈએ મિત્રો, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો આ છે સમાધિ મંદિર મિત્રો, સમાધિ મંદિરના દર્શન કરી શકો છો તમે. ઘણા બધા નવા મિત્રો જોડાઈ ગયા, તેમને જણાવવાનું કે આપણી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. અને બીજી ખાસ જણાવવાનું કે હમણાં 8:30 આપણે મનજીત દાના પાર્થિવ દેહના લાઈવ દર્શન કરાવીશું મિત્રો 8:30 બાજુ, ત્યારે પણ લાઈવમાં જોડાઈ શકો છો. જે આપણા મંદિરના ટ્રસ્ટી, મેનેજિંગ ડાયરેક્ટર ટ્રસ્ટી હતા, તેમનું આજે નિધન થયેલું છે, તો તેમના પણ આપણે પાર્થિવ દેહના દર્શન કરાવીશું 8:30 બાજુ, ત્યારે પણ લાઈવમાં જોડાઈ શકો છો મિત્રો. બાપાને આપણે પ્રાર્થના કરીએ કે તેમના આત્માને શાંતિ આપે મિત્રો. અત્યારે સમાધિ મંદિરે છીએ, અહીંયાથી પછી આપણે ધ્યાન મંદિરે જઈશું, ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો.
જય પ્રેમદાસ બાપા.
ચાલો તો ધીમે ધીમે ધ્યાન મંદિર તરફ જઈએ મિત્રો, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. બાપા સીતારામ, જય શ્રી રામ બધા મિત્રોને. તો ધીમે ધીમે હવે આપણે ધ્યાન મંદિર તરફ જઈએ મિત્રો, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ તમને. તો લાઈવમાં બની રહેજો મિત્રો. ધ્યાન મંદિર તરફ જઈએ અત્યારે. આ છે ધ્યાન મંદિર. તો નવા મિત્રોને જણાવવાનું કે આપણે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે મિત્રો. અહીંથી જોઈશો તો મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. આજના લાઈવ દર્શન મિત્રો, ફટાકડા વ્લોગ, બાપા સીતારામ, જય શ્રી રામ. અને આ ધ્યાન મંદિરના લાઈવ દર્શન. અને નવા મિત્રોને પાછું જણાવવાનું કે ખાસ કે આજે 8:30 આ છે ધ્યાન મંદિર મિત્રો. અને નવા મિત્રોને જણાવું કે આજે 8:30 છે એ મંજી બાપાના પાર્થિવ દેહના લાઈવ દર્શન કરાવીશું મિત્રો. તો ફરી પાછા લાઈવમાં જોડાઈ જજો મિત્રો. મંજી બાપાને આત્માને શાંતિ આપે બાપા સીતારામ, એવી આપણે પ્રાર્થના છે બાપા સીતારામને. 8:30 આપણે એના પાર્થિવ દેહના લાઈવ દર્શન કરાવીશું મિત્રો. અત્યારે લાઈવમાં જોડાઈ શકો છો મિત્રો તમે. અને નવા મિત્રોને જણાવું કે આપણે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવી છે બાપાના. તો તમે લાઈવ દર્શન કરી શકશો મિત્રો, સવારે 8 વાગે અને સાંજે 8 વાગે આજના લાઈવ દર્શન છે. અને હમણાં 8:30 પણ આપણે લાઈવ દર્શન કરાવશું. ઓમ શાંતિભાઈ, મંજી બાપાના આત્માને શાંતિ આપે એવી બાપા સીતારામ પાસે પ્રાર્થના કરીએ છીએ મિત્રો. બધા કહે છે હાર્ટ એટેક આવી ગયો અને એના કારણે અવસાન થયું મિત્રો. આજે આપણે એના દર્શન કરાવીશું મિત્રો પાર્થિવ દેહના 8:30. તો અત્યારે 8:10 થઈ છે, 8:30 બાજુ જઈશું ને આપણે એ બાજુ અને દર્શન કરાવીશું મિત્રો. અને આ ધ્યાન મંદિરના લાઈવ દર્શન તમે કરી શકો છો મિત્રો. આજના આ ધ્યાન મંદિર છે, લાઈવ દર્શન ધ્યાન મંદિરના. ચાલો ધીમે ધીમે આપણે વડ તરફ જઈશું અને વડમાં આપણે દર્શન કરાવીશું બાપાના. વિજયભાઈ, બાપા સીતારામભાઈ, આ છે બાપાનો વડલો, જેમાં તમે જોશો મિત્રો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે મિત્રો. તો આજના લાઈવ દર્શન. સંગમભાઈ, બાપા સીતારામ, જય શ્રી રામ. મહાત્મા ગાંધી હોલ. હા ભાઈ, મિલનજી બાટિયા ઓફિશિયલ વેબસાઇટ, બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. અને આજના લાઈવ દર્શન તમે કરી શકો છો. અને નવા મિત્રોને જણાવો કે આપણે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને બીજું એ કે નવા મિત્રોને જણાવી દેવાનું કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને ખાસ એ જણાવવાનું કે હમણાં 8:30 આપણે મંજી બાપાના લાઈવ દર્શન કરાવીશું પાર્થિવ દેહના. તો લાઈવમાં જોડાઈ જજો મિત્રો. હમણાં 8:30 છે આપણે મંજી બાપાના પાર્થિવ દેહના લાઈવ દર્શન કરાવીશું મિત્રો. બાપા સીતારામ, જય શ્રી રામ. તો લાઈવમાં જોડાઈ જજો મિત્રો 8:30. ચાલો મિત્રો, તો અત્યારે ધીમે ધીમે ભોપાલ જંકશનથી છે ભાઈ મહેશભાઈ લાઈવમાં જોડાઈ ગયા છે. તો બાપા સીતારામ. અને વડમાં જોશે તો બાપાના લાઈવ દર્શન થઈ શકશે મિત્રો. મિલનજી ભાટિયા, આપણે કેવું દેવ બતાવી રહ્યું છે મિત્રો રિઝલ્ટ તે જણાવશો થોડુંક. મિલનજીભાઈ બાટિયા, એની પણ ઓફિશિયલ વેબસાઇટ છે. તેઓ પણ નવા નવા વિડીયો અને સ્ટેટસ મૂકે છે, ખેડૂતોને લગતા વિડીયો મૂકે છે, બાપાના વિડીયો મૂકે છે અને નવા નવા પ્રસંગો પણ મૂકે છે.
સિપાહી સિપાહી તારામ બાબા સીતારામભાઈ. વનિતા ઠાકોર બાબા સીતારામ, જય શ્રી રામ. આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન. હવે ધીમે ધીમે આપણે આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવીશું. ફરી એકવાર જણાવી દેવાનું કે હમણાં 8:30 છે આપણે મંજી બાપાના પાર્થિવ દેહના લાઈવ દર્શન કરાવીશું 8:30. ગોપાલભાઈ બાપા સીતારામભાઈ, thank you ભાઈ. મિલનજીભાઈ બાટિયા, thank you. Pipla Rajubhai બાપા સીતારામભાઈ. ચાલો તો હમણાં ગાંધી મંદિરના દર્શન કરાવીએ તમને નજીકથી. આ છે ગાંધી મંદિર. તો અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો, તમે જોઈ શકો. દીપકભાઈ વાળા બાપા સીતારામભાઈ, દીપકભાઈ જય શ્રી રામ. મહેશભાઈ પરમાર બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન અને નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. અને અમને આ 8:30 છે આપણે મંજી બાપાના પાર્થિવ દેહના લાઈવ દર્શન કરાવીશું મિત્રો. ખબર નહીં ભાઈ કેવી રીતે પ્રસન્ન કરવા. જય પૂતળા દાદા બાપાની મોજ બાપા સીતારામભાઈ. લાલજીના જય શ્રી રામ, લાલજી બાપા સીતારામ, જય શ્રી રામ. ચાલો તો આજના લાઈવ એટલા સુધી રાખીએ મિત્રો. ચાલો પેલા મંદિરના દર્શન કરાવી દઈએ મિત્રો. આ છે સામેનું મંદિર, એના સામેથી દર્શન કરાવી દઈએ. અને નવા મિત્રો જોડાઈ ગયા એને જણાવો કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. રોજ આપણે સવારે અને સાંજે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. દીપકભાઈ વાળા, હું પણ બગદાણાનો જ છું ભાઈ. દીપકભાઈ બાપા સીતારામ. જયેશ ગોહિલ બાપા સીતારામભાઈ. સુમિતભાઈ બાપા સીતારામ. સુમિતભાઈ આજના લાઈવ દર્શન ભાઈ. હજી એકવાર જણાવી દેવાનું ખાસ નોંધ કે હમણાં આપણે 8:30, સાડા છે 8:30 આપણે મંજી બાપાના પાર્થિવ દેહના લાઈવ દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં જોડાઈ જજો. બાવસનભાઈ બાબા સીતારામભાઈ. આજના લાઈવ દર્શન અને નવા મિત્રો હોય અને જણાવવાનું કે આપણે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. સવારે 8 વાગે અને સાંજે 8 વાગે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો, તો જેથી કરી તમે ચેનલમાં જોડાઈ શકો છો. રણજીતભાઈ મકવાણા બાબા સીતારામભાઈ. રોજ આપણે બાપા નવા નવા વિડીયો અને સ્ટેટસ પણ મૂકીએ છીએ, તમે જોડાઈ શકો છો મિત્રો.
ચાલો, તો આજનો લાઈવ એટલે સુધી રાખીએ. કાલે સવારે 8 વાગે ફરી લાઈવમાં મળશું. તો આજના બધા મિત્રોને બાબા સીતારામ, જય શ્રી રામ. ફરી સવારે આપણે 8 વાગે લાઈવમાં મળશું. ફટાકડા વ્લોગ ભાઈ, હવે આપણે ઓલા બીજી જગ્યાએ જવાનું છે એટલા માટે થોડીક ઉતાવળ છે. એના દર્શન કાલે કરાવશું ભાઈ. સમાધિ મંદિરના દર્શન કાલે કરાવશું આપણે સમાધિના. આજે થોડીક ઉતાવળ છે, આપણે મંજી બાપા છે ત્યાંના પણ દર્શન કરાવવાના છે લાઈવમાં. સમાધિના દર્શન કરાવો, કાલે કરાવીએ ભાઈ, અથવા તો સવારે વહેલા 8 વાગે આપણે છે દર્શન કરાવીશું. આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. આજનો લાઈવ એટલે સુધી રાખીએ. લાઈવમાં જોડવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. બધા મિત્રોને આભાર છે. ચાલો, તો આજનો લાઈવ એટલે સુધી રાખીએ. બાપા સીતારામ.